માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગની અંદર. તો આપણે જઈ રહ્યા છીએ અત્યારમાં ડીસા, આપણા ભાઈબંધ જયદીપ વારે એ જવાનું છે આજે કન્વરજીની મુલાકાત લેવા એમના ફાર્મ હાઉસ ઉપર. એમને લાવવાના છે ગલગોટા, એટલા માટે તો એ હવે આવે છે આપણને લેવા હવે હોકરા, અને આપણે ઊભા છીએ આપણા વાડાની અંદર બસ સ્ટેન્ડે. તો એ આવે એટલે એની હારે આપણે નીકળી જવાનું છે સીધું ડીસા કન્વરજીના ફાર્મ હાઉસ ઉપર. તો બન્યા રહેજો વ્લોગની અંદર, વિડીયો પૂરો જોજો. કનવરજી મળશે તો આપણે એમની પણ મુલાકાત બ્લોગની અંદર કરાવશું. આપણે પોતે પણ એમની મુલાકાત કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો બન્યા રહેજો બ્લોગની અંદર. વાળા રસ્તે આ છે ડીસાથી આપણે આ બાજુ આવીએ ત્યાં એમનું બોર્ડ મારેલું છે. આપણે તે જગ્યાએ પહોંચી ગયા છે આપણા રાહુલભાઈ અને જયદીપભાઈ ત્રણે. તો હવે જવાનું છે આપણે કન્વરજીને મળવા. અને આપણે શું લાવવાનું છે?
આપણે લાવવાનું ગ્રો કવર, મલ્ચિંગ ને ટપ્પર, સાથે મરચા.
હા, અને ગલગોટા, મરચાના ગલગોટા ને એવું બધું લાવવાનું છે. અમારે જયદીપભાઈ આવે છે ખેતી, એમની પણ આપણે રોડા જહા ત્રણ મુલાકાત કરાવશે. રાહુલભાઈ તમે કહો.
કરાવીશું. રેડી રેડી, જે જયદીપ ભાઈએ કીધું એ જ લેવાનું છે. ગલગોટા અને બીજું શું કીધું જયદીપ?
ગ્રો કવર, મલ્ચિંગ ને ગ્રો કવર ને એ બધું લાવવાનું છે.
મલ્ચિંગ ને રોપ ને બધું લાવવાનું છે.
તે આપણે જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે એમના ફાર્મ હાઉસે જઈએ હવે.
તો આપણે આયા છે કન્વરજીનો આપણે વિડીયો બનાવે છે.
अपने साथ रहेगा तो ऐसा ही मजा आएगा।
આગળ જઈને આપણે હજુ ગલગોટાની બધું લેવાનું છે, ત્યાં પણ આપણે કનવરજી જોડે વિડીયો બનાવશે. હાલ તો આપણે એમના હતા અહીંયા વિડીયો બનાવ્યો હતો. અમારા જયદીપભાઈ કોક કહે છે, જયદીપભાઈ કોક કોણ?
તો અમે અમને કનવરજીના તો બહુ મજા આવી. એમનો સ્વભાવ પણ સારો છે, એમની ખેતી પણ સારી છે, બહુ જોવાલાયક વસ્તુ છે. જો રૂબરૂ આવશો તો જ મજા આવશે.
હમ તો કનવરજીની જાય આગળ, આપણે પણ ત્યાં જે ઘરે જઈને આવ્યા એ જગ્યાએ જઈએ હવે અને એમની જોડે પણ વિડીયો બનાવીએ. ચાલો રાહુલભાઈ, જેવા ટોમેટો પડે બતાવજો મને.
એક નંબર ટામેટા પડે છે, જુઓ તમે, જુઓ ખાલી આ ટામેટા પડે, આ જુઓ,
અત્યારે ટોમેટો તો જુઓ
એક નંબર ટામેટા છે, જુઓ તમે.
સાહેબ, આ છે કનવરજીની મહેનત અને એમની ખેતી, ને આપણે પણ એમની સલાહ લઈ ને ખેતીની શરૂઆત કરશે.
મરચાં પણ સારા છે.
અમારા જયદીપભાઈ તો એમને શરૂઆત કરી દીધી છે, પણ આપણે આવતા વર્ષે આપણે આપણે
ટગલા ટામેટા તો ઢગલા થઈ ગયા છે, ઢગલા કનવરજીને ત્યાં.
જોઈ લો
જોઈ લો, જોઈ લો, ટામેટા ઢગલા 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 થઈ ગયા છે નકરા.
છે કે નહીં છે ને?
છે ને કનવરજીની ખેતી છે કે નહીં?
તો ચાલો આપણે હજુ કનવરજીના ઘર બાજુ જઈએ, એમને ત્યો ફાર્મ હાઉસ ઉપર આપણે ઓફિસે.